એની માંડવડીઓ મોટા મવડી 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 જાય રે લેવાન મારી કટમાં ફરે.
ગા ગા કેમ બંધ થઈ ગયો?
કા
ગા બહુ રૂડો રૂપાળો લાગતો તો હું સાંભળવા આવી. ગાવા માંડ.
આમાં નહીં ગાવાનું?
ગવાય એટલે તો આવી ગા સાંભળવા. તારું ગીત બહુ સારું ગાતો હતો ને એટલે.
કા
કાનો દીકરો થા હું થતો ગાવા માંડ એટલે ગામની બાઈને ખબર પડે ને જામનગર વાળાને કે આના જણ હોતે ને ગીત ગાય.
તે જણ આવે તો જણ ગીત ગાય.
આ તો ગાને પણ ભૂંડા લગાડ્યા, ભૂંડા કે બહાર કાંઠા જેવો હોય.
એ ભૂંડો તમે મને લગાડ્યો હે, બધાને ખબર છે આપણે કેવા છે એમ. ભૂંડો લગાડ્યો ને ઓલું લગાડ્યું.
વેવાણ.
હા વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
તમને પણ જાજા કરીને જય હનુમાન દાદા વેવાણ.
માપે ઓબા નાખ સુંદો કાઢ નાખશે. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
વળી પાછો બોલ્યો લઈએ તો બેના બાજુ અહીંયા.
કા પણ શું છે?
હું કા એમ નહીં, ઘરે તારું નાક નહોતું વાઢ્યું કે આપણે ભાઈની જાન લઈને જઈ છે, એક શબ્દ ન બોલતો હાવ મૂંગો રહે એમ નતો હે?
શેનું? હા, પણ મેં તો ખાલી એમ કીધું માપે એમ.
તોય બોલ્યો અહીંયા, તોય બોલ્યો.
ભાઈ મારે કઈ ન થાય, બા મારે તો મને હું કરાવી દે. બોલ ભાઈ, નહીં બોલું.
બોલ મામ તો ઉભો રહી જા ભાઈ પાસે એકદમ સીધો ટટાર
કીરે નહીં બોલવાનું, જાનવા નહીં બોલવાનું. કીરે બાપુ મારે અહીંયા બા મારે.
સીધો ઉભો રહી જા ભાઈ પાસે એકદમ. એ સોવનો મૂક હાથમાંથી હેઠો, સોવનો હાથમાંથી હેઠો મૂકી દે.
હું સોયણો કાઢી નાખીશ હો. સોયણો મૂક દે, ઓલું મૂક દે વળી.
મોઢું છે ને શક્કરપારા જેવું લઈને નીકળી ગયો.
હોય એવું હોય તો આમ હોય.
એ મારી હામો બોલમાં ન કરે, એક ઢીકો મારે ને છેડા લોંદો કાઢ નાખે બહાર.
આમ મામૂલી સેડા છે નીકળી જતા છે, હાઈડ કરવું પડે ત્યારે સેડા નીકળે.
લપલપ્યો કાસબો.
હા,
વેવાણ,
હા વેવાણ.
આ બેન કોણ છે?
ગપા ગાગરની વહુ
એ
તેને નો ખબર પડે સાંજમાં હોય તો આપણે હગા જોઈએ એમ.
એલા જાનમાં બધા હગા જ હોય ઈ તો એને ખબર હોય, પણ હગામાં શું થાય ઈ નો એને ખબર હોય.
ઠેક હગામાં હું થતું એ નો ખબર હોય તો ક્યારેક કેવાય આપણા રજવાડામાં આવે.
આવ્યા છે આપણા રસવાડામાં કોઈ દી? હવે વેવાય વેલા ક્યાં તો આવશે, અત્યાર સુધી નથી આવ્યા તો આપણે એને પ્રેમથી ઓળખાણ દેવાય.
હું બાયતો વેવાણી રે.
ના ના, તું પ્રેમથી બોલ્યો. વેવાણ, આ મારે લાડકવાયા નણંદબા છે
હા વેવાણ.
હા, લાડકવાયા નણંદ બા,
અને મારા નણંદ કેતા પતુના ફઈ.
લાડકવાયા નણંદ, નણંદ કેતા પત્તું ના ફઈ અને બાપુના બેન.
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓ બેન બા ને ફુગા વાળું પોલકું તોડ નાખશે. ફેશન તો જો નીકળી આઈ, હાથ આમ તો આવડો છે ને ફુગો આવડો. વાહ ફઈ વાહ.
વેવાણ, આ કોણ છે?
હા વેવાણ.
દીપુ ઢોલી હાડુભાઈ
એ એવું કેવાય વેવાણ?
તેને ન ખબર પડે કે સાંજમાં હોય તો બધા એનો પડતાનો હોય કે એનો છોકરો હોય, ગમે હોય કે પાડોશીનો હોય.
ખબર ન હોય તો પૂછે અને પ્રેમથી ઓળખાણ દેવાય. તો ક્યારનો એક ધારો એની સામે લબલબાટી કરશો ને ઓળખશો?
તો એટલી તે તમારે આમ લબલબાટી કરતા મારે લબલબાટી નહીં કરવાની.
એલા અમે બે એકા બીજું વડોવડ સહી તો બોલીએ
ઠેક વડો હોય બોલવાનું, બીજાને નહીં બોલવાનું.
નહીં.
સારું લ્યો તમે બધું આ બોલો, આમાં નહીં બોલવાનું.
અને મેં તને ઘરે વાત નહોતી કરી કે આપણે ભાઈની જાન લઈને જાય છીએ ત્યાં વેવાણ બહુ મોટા છે એમ નતું કીધું?
શેની? હા લાંબા લાંબા નહીં આવડા.
પેલા એમ લાંબા ન હોય.
કઈ મારી
આપણા રજવાડા કરતા એનું રજવાડું પૈસા ટકાય બહુ મોટું છે.
એ માં રજવાડું એનું મોટું છે.
હા.
હારું ક્યારેક હિસે તો ઉસીતા લેવા થાય. એના પાર્લરમાં ક્યાં ગઈ છે? આમ તો જો એના ઘૂંસરું ત્રણ ત્રણ તો પફ હોય રાઈ બા.
અને ઉભા એને ઓળખશો?
ના, તમે ક્યારે ફેરવી નાખ્યું? ના.
નથી ઓળખતો? ગાંડા ઈ પતુન હાહુ છે.
એ માં એ પતુન હાહુ છે.
હા.
હગા હે બા.
હા તો હગા જ હોય ને.
જો પતુ તાર હગા હાહુ જો. પતુડે જોયું આમ. હારું હારું લ્યો પતુન હાહુ.
હાલ તને જય શ્રી કૃષ્ણ કરવા લીધો મારો દીકરો.
ક્યાં કણે? અમે ક્યાં ડિસ્ટર્બ કરી બાપા? અમે તમારું કામ કરી, અમે જાન લઈને આવ્યા ભાઈ.
હાલ હું તને જય શ્રી કૃષ્ણ કરવા
ક્યાં કણે?
વેવાણ પાસે.
વેવાણ પાસે
હું ન્યા નહીં આવું. હું અહીં ભાઈ આગળ સૌ પાન મારે ન્યા નથી આવું.
તને લઈ જવો પડે તો એને ખબર પડે કે આને પ્રધાન છે એમ.
કેમ? હે કેમ?
હા, અને મારો દીકરો બહુ ડાયો, અહીંયા પગે લાગજે હો.
કોને પગે લાગુ?
વ્યવહારને
કેમ મારે એને કેમ પગે લાગવાનું?
તારે એને પગે લાગવું પડે,
હું તમને ફાઈને બેને જ લાગીશ, કોઈને પગે જ નહીં લાગુ.
તારે એને પગે લાગવું પડે બસ.
કેમ?
ઈ થયા પતુના હાહુ ને તારે થયા બા.
હે
પતુના હાહુ તારે થયા બા.
પતુડન થયા હાહુ ને મારે થયા બા.
હા, કેમ?
તો મારે આમાં શેનો ફાયદો? પતુન હાહુ ને મારે બા, તમારે કેટલાક બા કરવા?
હા, કેમ એલા?
એક કીરે બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય.
તારે બા કહેવાના ને તારે પગે લાગવાનું. હાલો બેન, બાવડું થોપો.
બાવડું થોપો.
હાલ આમ,
ભાઈ તમે તો સમજો,
પણ આમ સીધો હાલ.
પણ શું થાય છે તને?
એ મને ગલગલિયા થાય છે.
વેવાણ
હા વેવાણ.
આમ હામું જો.
હું ન્યા નહીં જોઉં.
અમારે રાજનો પ્રધાન છે અને આમ બધો કારોબાર મારે એની માથે છે.
પ્રધાનજી છે.
બધો મારી માથે, ટોલ નકાય મારી માથે, ટોલ નકાય મારે જ ભરવાનું. બોલો બા.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ બા. અને બા બા મારે બોલે હું જોતા નો રાજ માતા. હું થોડો ઘર ખાઈ ગયો, પહેલી વાર જાનમાં આવ્યો.
વેવાણ,
હા વેવાણ.
અમારે એના બોલા હામું ન જોતા.
પાણી પીવાઈ ગયું.
ઈ અમારે થોડોક મન બુદ્ધિ નો છે.
એ આ હોય એવો કહી ગયો, મનબુદ્ધિનો મનબુદ્ધિનો કરીને કામ કટાવી લ્યો મને કે મનબુદ્ધિનો બા.
રોમા એમ કહું છું.
એ આમાંથી વેવાણું કોણ છે?
આ રહી અહીંયા નો ખબર પડે વેવાણ અહીં આવશે. આમ લીલી હાડી પહેરી વેવાણ હોય, આવી હોય ટૂંકી મૂછું વાળી વેવાણ. વેવાણ કોણ છે? કેવું તાલમાં ગયું બોલો.
વેવાણ
તાલમાં પુંબક પક પુંબક.
ક્યાં કરણ મને પેટમાં ભરે મારા.
વેવાણ.
હા વેવાણ.
સુપ ચોકડિયા વયા મારા દીકરાને પોખી લ્યો.
જાય કાંટો લેતો જા.
એ કાંટાનું શું કરવો?
કા તે કીધું ને ભાઈ જોખવો પડશે.
પોખણા કરવાનું કીધું.
ઠેક પોખવાનું એમ, હું તો સમજો જોખવું પડશે.
પછી વેલા જાજો ને કઈ વધે ન વધે કઈ એમ નક્કી ન રહી.
સીતાને તો રાણા આવા રામ રે પધારા, લે લે પનોતા પેલા બોકડા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય સમય વર્તે વાલા સાવધાન સાવધાન.
દાદા દાદી રણેશ મારો, દાદા તારી યાદમાં રણેશ મારો, એક જ દીવાનો મારો શ્યામ છે, રુદિયા મારા તારું નામ છે, રુદિયા મારા તારું નામ છે. આજ પ્રીતમને પ્રીત મળી તું રાધાને શ્યામ મળી તું જો, રાધાને શ્યામ મળી જમના કાંઠે રાસ રમે કાનો રાધા, જોવાયા ખુલા મયા કામ મેલિયા. આજ સારા ગામને ગીત મળી ગાશે તું જો, સારા ગામને ગીત મળી ગાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે.